હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે વડોદરામાં શંકાસ્પદ મરચા પાવડરનો જથ્થો ઝડપાયો છે જેમાં કિલો શંકાસ્પદ ડુપ્લિકેટ પાવડરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે એસઓજી અને પાલિકાના આરોગ્ય વિભાગે સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું છે જેમાં આ નકલી મરચા પાવડરનો મોટો ખુલાસો થયો છે અમદાવાદના માધુપુરામાંથી મરચા લાવવાનો ખુલાસો થયો છે જેમાં એકસો વીસ રૂપિયા કિલો મરચા પાવડર વેચાતા શંકાઓ ઉભી થઈ છે જેમાં વડોદરાના હાથીખાના માર્કેટમાં શંકાસ્પદ મરચું ઝડપાયું છે જેમાં બસો કિલો મરચાં પાવડરના જથ્થા સાથે વેપારીએ પણ કબૂલાત કરી છે કે અમદાવાદના માધુપુરામાંથી મરચાં અને ધાણા પાવડર લાવે છે રસ્તામાં અને સસ્તામાં મરચાં પાવડર વેચાતા શંકાઓ ઊભી થઈ હતી જેમાં એસઓજીએ બાતમીને આધારે દરડો પાડતા ચોંકાવનારા ખુલાસા થયા છે રાજ્યના નાગરિકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ ખાદ્ય પદાર્થો બિન આરોગ્યપ્રદ હોય તેમનો પુથ્થકરણ અહેવાલ આવ્યા બાદ કાયદેસરની કાર્ય કોર્ટ કાર્યવાહી કરવામાં આવશે તેમજ આ બાબતમાં આગળની ઝીણવટ તપાસ ચાલી રહી છે તો હાલ માટે આટલું જ મળીશું ને એ અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે